તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે દેવાયત ખવડનો જોરદાર વિવાદ થઈ રહ્યો છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, ગુજરાતની અંદર ઘણા બધા વિવાદો થતા હોય છે દોસ્તો. તેવી રીતે તે હાલ એમ કહેવાય છે કે દેવાયત ખવડનો પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને ઘણા બધા દેવાયત ખવડના સપોર્ટમાં આવ્યા છે અને ઘણા બધા દેવાયત ખવડના વિરોધમાં પણ આવ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે દેવાયત ખવડે એમ કહેવાય છે કે એક જ દિવસની અંદર બે ડાયરાઓ સિલેક્ટ કર્યા હતા. એક ડાયરામાં હાજરી આપી હતી ને એક ડાયરામાં હાજરી નથી આપી. એના કારણે લોકો ગુસ્સે એટલા બધા થયા હતા કે વાત જ ના પૂછો દોસ્તો. દેવાયત ખવડના ડ્રાઈવરને પણ માર મારવામાં આવ્યો હતો અને ગાડી પણ તોડી નાખવામાં આવી હતી દોસ્તો. ત્યાર પછી સોશિયલ મીડિયા પર ઘણા બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને વિવાદ પણ ઊભો થઈ રહ્યો છે દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં દેવાયત ખવડે પડકાર ફેંકીને જવાબ આપ્યો છે. દેવાયત ખવડ એવું બોલી રહ્યા છે કે મારે અમે લડી લેવાનું થાય છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે દેવાયત ખવડના સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. દેવાયત ખવડ એવું પણ બોલી રહ્યા છે કે મારી એફઆઈઆર પણ કોઈ લેવા માટે તૈયાર નથી. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક, શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.